અમરેલી ધારી તાલુકાના ચલાલા ખાતે એસટી વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું દિવાળીનો તહેવાર અનુસંધાને કામગીરી હાથ ધરવામાં આવી મુસાફરોને કોઈપણ પ્રકારની સમસ્યા ન સર્જાય તે હેતુથી કામગીરી હાથ ધરવામાં આવી આવેલ જિલ્લાભરમાં સુરત અમદાવાદ ગોધરાથી લોકો અવરજવર કરતા હોય છે ત્યારે કામગીરી કરતા અધિકારીઓ સુરિકભાઈ વાડા રાહુલભાઈ વાડા દેવેન્દ્રભાઈ બસિયા દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી જેમાં નજર રાખવામાં આવી રહી છે ત્યારે કોઈ મુસાફરોને ટ્રાફિક વધારે જણાય તો તાત્કાલિક ધોરણે ઉચ્ચ અધિકારીને જાણ કરી एसटी બસ તાત્કાલિક ધોરણે મળીને તેની સમસ્યા દૂર કરવામાં આવશે તેવો અધિકારી દ્વારા મહત્વની માહિતી આપવામાં આવી છે કે જે અમારા ઇન્ચાર્જ સુરેશભાઈ વાળા શ્રી રાહુલભાઈ વાળા અમે આને ઓલાડા ખાતે એ એક્સ્ટ્રા સંચાલન કર દેવાનું પર્વ ચાલતું હોય અને પરપ્રાપ્તિઓ મજૂરને જવા માટે જે એક્સ્ટ્રા બસનું સંચાલન હોય તો એના માટે લાઇન ચેકિંગ અને પેસેન્જરોને કોઈ અગવડતા ઊભી ન થાય એના માટે હાલ અમે ચલાવેલા બસ સ્ટેન્ડે ઇલેક્શન માટે બી આવેલા અને જ્યાંથી એક્સ્ટ્રા બસનું સંચાલન કરવું તેના માટે સાહેબ કેવી હાલમાં ટ્રાફિક જોવા મળે ટ્રાફિક જો હવે કે એવું છે કે હવે જે દિવાળીનો પર્વ નજીક આવી રહ્યો છે અને હાલ છોકરાઓના વેકેશન બી જે સ્કૂલમાં બધા પડી પડી રહ્યા છે કે જ્યાંથી વતન તરફ જવા માટે કે જે એમાં દાહોદ ગોધરા પંચમહાલમાં જે અહીંનું આપણે જે શ્રમિકો મજૂર છે કે જેના માટે આપણે દર વખતે એક્સ્ટ્રા સંચાલન કરીએ છીએ તો ચલાળા હારી અમરેલી બગસરા બધેથી એક એક બબે બસ આપણે એક્સ્ટ્રા સંચાલન કરવાનું હોય કે જેનું નિરીક્ષણ કરવા માટે ખાસ કરીને અમે આજે ચલાળા અહીંયા અમારા ભરતભાઈ કંટ્રોલ પોઈન્ટ ખાતે એની મુલાકાતે બી આવ્યા હતા અને ટ્રાફિક તો સારું જ છે જે આપણે હર્ષભાઈએ જેમ વાત કરી હતી કે સૌ બેતાલીસો બસો નવી સુરત એક્ટ્રા સંચાલનમાં કે સુરતથી આપણે જે માજરે વતન આવવા માટે એ મૂકેલી છે એ જ રીતે અહીંયા જે શ્રમિકો કે જે પંચમહાલ આપણે અહીંયા જે ખેતમજૂર તરીકે શ્રમિક આવે છે એના માટે આપણે અહીંયાથી એકઠા સંચાલન કરીએ પ્રતાપ વાડા અમરેલી